લઈને જાશું ચાલુ વાગે, કે શું શું લઈને જાશું ચાલુ વાગે, નારિયેલ લઈને જાશું ચાલુ વાગે.
ખમા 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 ખમા. મેં મેલાવલ હોય તો ઓલા રાધનપુરના મેમલાવલ છે, એમને કી તમે અમારી માતાની જાત્રે આયા છો.
હે પટોળે ભાત રે મિલાઈ, હે મિલાઈ માં પટોળે ભાત રે મિલાઈ મિલાઈ. હે પટોળે ભાત રે મિલાઈ, હે મિલાઈ માં પટોળે ભાત રે મિલાઈ.
અરે કોણ કોણ ચડાવે ને જાને જા, કોણ કોણ ચડાવે ને જાને જા, મારી સગતી માના ને જા.
ખમા ખમા.
હે મારા લુદરિયા ચડાવે ને જાને જા, પરમારો ચડાવે ને જાને જા, મારી સગતી માના ને જા ને જા.
ખમા ખમા.
સગતી આવશે રે, સગતી આવશે રે. આપણે રાધનપુરથી ગોવિંદ સાહેબ તેમના ભત્રીજા તે આવ્યા છે, ધૂણ પર આવે કે આવશે આવશે રે મારી શક્તિ રમવા આવશે રે.
કરજોડી કઈ દે ને ગુનો મારો આટલો, તુજે કોરટમાં તું છે મારો કાયદો.
ખમા ખમા હે હે બાપુ બાપુ
એ આવશે આવશે રે મારી લુદરિયા દેવી જોને આવશે.
ખમા ખમા માતા માતા દેવી આભળો ને તમને પજ બોલાવે માતા દેવી પંચલો પ્રભુ બોલાવે એ મારી ચોરની સતી.
રમવા આવો રે ગુગા રમવા રે આવો, રમવા આવો રે ગુગા રમવા રે આવો રે મારા
લુદરિયા પરિવારને ઘણી ખમા.
ખમા ખમા
ગઢા ગામના જાજરા રામ રામ.
બાપુ
કે ગોગા રાણા ગોગો રાણો આયા રે ગુજરાતમાં ઘોડલે ગુગરવા. ગોગો રાણો ગોગો રાણો આયા રે ગઢા ગોમમાં ઘોડલે ગુગરવા. હે ગોગા કાશી નાના કરું તારી સહા.
ખમા ખમા મારા વેળાના દેવજી આભને મારા વેળાના રામાયણ
કે આજે ગોગો ગોગો કરતા મારો જીવડો જાતો રેશે, મારો જીવ અધૂરો રેશે. હે મારા ગોગા વારે વેલા આવજો, મારી ખબર્યું વેલી લેજો.
ખમા ખમા હે હે બાપુ બાપુ
હે આજ સુવર્ણ સુવર્ણ કરતા મારો જીવણો જાતો રહેશે, મારો જીવ અધૂરો રહેશે. હે મારા ગોગા વારે વેલા આવજો, મારી ખબર્યું વેલી લેજો. ઘડ્યો છે ગોળ ને મીઠી છે હાકર, એ મને વાલો છે મારો કઢાવાળો ઠાકર. હે ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, હે મને વાલો છે મારો સુવર્ણ બાપો.
બાપુ બાપુ.
લુદરિયા પરિવારનો માડવો હંમેશા હસતો ખેલતો રાખે. જય ગોગા મહારાજ.
જય હો.
ખમા ખમા. આવો ને નક તમને મનના વાર્તા રહી જશે. આ તો મારી સગત નો મેળો છે, ગામો ગામથી દેવીઓ મેળો માલવા આવી છે.
હે દી ઘડીએ દી ઉગાડ્યો સખતમાં, દી ઘડીએ દી ઉગાડ્યો રે હા, દી ઘડીએ દી ઉગાડ્યો રે હા.
ખમા ખમા.
હે દુનિયામાં ડંકો વગાડ્યો સગતમાં, દુનિયામાં ડંકો વગાડ્યો રે હા, દુનિયામાં ડંકો વગાડ્યો રે માં.
કે સાંઢળી આવે મો માયા માની ઝૂલતી રે, કે ખમા
ખમા ખમા બાપુ બાપુ.
કે હવે કઈ રાવાને દરબાર સાંઢડી આવે મો માયામાં નિજુલતી રે. હો દીઘડીએ દી ઉગાડ્યો સગતમાં, દીઘડીએ દી ઉગાડ્યો મારી માં, દીઘડીએ દી ઉગાડ્યો રે માં.
એ આપણો ભાઈ ડીસાથી મહેમાન આવલ જાય, અહીં આવો. ડીસા ડીસા. સાંભળો ને સાંભળો ને ભાઈ, મતા હા તો મારો લુદરિયાનો પરિવાર ટગર ટગર તાજી રહ્યો છે. ના તો દિવ્યા ભલે આજ મોયડાની ઢોર મારા ટગર વગર તાજી રહ્યા છે, મારી શક્તિના સેવક તાજી રહ્યા છે. યા તો એમ કહે રહ્યા જેટલું ના કરાય એટલું થોડું છે. આ તો મારા ગઢાના લુદરિયા આવું કે છે.
આ તો દિવ્યા ભને મારી વેળાને વધાયતા માતાઓ. ખમા ખમા બાપુ બાપુ. રામજી તો જન્મા જાય એટલે ઓલિયો કેવાતો, ઓલિયો કહીને સંતમાં ઠાકોર પૂજાતો તો ઈ તો ભગવાન હતો, પણ તમે એને ઉજવ્યો નહીં. નકે ઈ તો ભગવાન હતો ભાઈ. એમને મારો ગઢાનો ગોગો થી થવાને વાત કરતો. ખમા ખમા. મારા વેળાના કુવાસીના ટોકાના દેવજી આવો. ઈ તો ભગવાન હતા, ભગવાન થઈને ઈ તો આ તો જીતા છે. માતા ભેંસ કને ભાગવત વાસા તો નકામો પડે, પણ આપણે આ તો એનો આ માતા માંડવો છે. માતા માતા
આવે મને અભરત લાગી મારા ગોગાને મને કીધું તું કઈ નહીં ગુજર્યું ચોવીસ કલાકમાં તમે સીટા રહેજો. હું રામજીનો ગોગો છું, મેલું નહીં.
ભરતભાઈ, હે ગોગા, આવા માણસને છેડા રાખતો તો હવે વધાવો થાય ભાઈ. શોખ કરીને રાખું છું હું ભાઈ.
ભૂબા આપણો ને આ તો પંથ તો બહુ અઘરો છે.
એવું ભયો મજા મજા ને મજા.
તારો તો આકાશમાં વેરડા ઉડાડે.
રામજી ભગતનો. ભાઈ ગોગા,
આપણે બીજો કઈ નથી કેવું, આ તો લેરિયા લેરિયા બોલો. એના તો ગુરુ જબરા બેઠા છે, આકા પાસું છે તો મોટું મન કરશે.
હાલો ગોગા, મને વધાવો આલે તો ભાઈ વાત મારી મારી કુવાસી આહુડા પાડે, હું કુવાસી ભરી ગયો. બરાબર, મારી કુવાસી આહુડા પાડે, હું ગોગા ભરી ગયો. અત્યારે ભરતભાઈ વધાવો થાય, વધાવો ગણે, બરાબર છે ને? કુવાસી કે
ગણતર વગર બોલાતો નથી આપણો ને
ગોગો અટકાણો હવે.
અટકાળો, આ તો ધારો તો આપણો ને
કુવાસી ને વારે આય વધાવો ગણે દવા ભાઈ. આ કુવાસી મારી જોવેલી છે, ગોગો ભરી ગયો હોય તો બરાબર.
મારા ગઢાની કુવાસી તો
ભરતભાઈ નવ કેવા હે, હાથ થઈ ગયા કુવાસી.
ખરે બપોરે અંભારે તો મારો ગઢાનો ગોગો એની ખબર લેવા જાય છે.
દાદા તારી કોણ ચાજી તારી કોણ આહુડા પાડી દાદી મારી કુવાસી
બાપુ બાપડો ને આ તો આ ગામો ગામથી મહેમાન આયા છે. આપણે યાને સહી સલામત કરવી પડે, નકે કે છે કે અમે ગઢા જતા.
મારી કુવાસી જગત ભાઈ, કુવાસી ગાયું બિચારી.
ભગત ભાઈ, હું કીધું તું કે નહીં, તારે ઘરે જવું હતું, પણ ગોગે રજા લઈને મારી સગત ના આવી, મારી સગત હું વેટાઈ ગઈ. આ તો કે રામજી ભગતનો ગોગો છો ભાઈ, તમારે મારી કલમ કપાતી હતી. કુંવાસી ના પાડી, રામજી ભગતનો ભરતભાઈ.
આબા ભૂપા આપણો ને ઈ તો ફળે મોતી પાકી ગયા તા, ઈ તો આજીવન થઈ ગયા.
હે ભાઈ, લાલાભાઈ, કુંવાસીને મોમ ફૂલડે વધાવીને ફરી અહીંયા નાખી. ભાઈઓ, આ વિઘન તમારું નહીં આવે આજથી કરી. ભરતભાઈ, વિઘન તમારું મો ગોગો રામજી પણ નહીં આવે તો હું મજા કરું.
ખોટું ખાયા પણ વગર જોતું અડધા બોલાતો નથી. આ માંડવો ચનો છે.
મજા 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 તમારે મજા. લાલાભાઈ, મજા. મારી કુંવાસીનો બહાર નહીં આવે.
અને હવે મોટો મન કરો.
ભાઈઓ, હવે ઘણા આયા છે. લાલાભાઈ, સૌને મજા મજા મજા.
ખમા ખમા.
મજા મજા મજા. મારી કુંવાસીનો બહાર નહીં આવે તો એક વસ્તુ મેળજો, તમારે માતા ઉગાડવી હોય તો કે બે અમને તમે ખા ના તમારે.
પનરવલો ભુવો હોરવરલો પાવરિયો સમજે તો.
આપણે સદારામ હોસ્પિટલ રાધનપુર ડોક્ટર ગોવિંદભાઈ ઠાકોરના ભત્રીજા, તેમનું સ્વાગત આપણે સોમાભાઈ ઠાકોર કરશે. આવી જાજો. કે જરે ફૂલડા વેર્યાને મંડપ રોપિયા મસરારા ઢોલા, આજે અવસર મારી સગતી માના આવ્યા મસરારા ઢોલા ઢોલા.
આજે ફૂલડા ફૂલડા વેરાને મંડપ રોપિયા મસ રારા ડોલા ડોલા.
જાનતીભાઈ ગઢા આવો ને ભૈયા, જાનતીભાઈ તેજાભાઈ આવો ને ભૈયા, જાઓ અહીંયા આવી જાઓ.
હે મારા મઢમાં બેહનારી શક્તિ ખોટું નહીં કરે, મને મઢમાં બેહનારા ગોગો ખોટું નહીં કરે. અમે ભક્તિ કરી માં પાહું નહીં મેલે. હે મને ડરાવે આ દુનિયા, અમે કોઈથી નહીં ડરા. મને ડરાવે આ દુનિયા, અમે કોઈથી નહીં ડરા. મારી શક્તિ મારા ભેડા મારું પાહું નહીં મેલે. હે મારા મઢમાં બેહનારી શક્તિ ખોટું નહીં કરે, મારા મઢમાં બેહનારી સગત ખોટું નહીં કરે. અમે ભક્તિ કરી માં પાહું નહીં મિલે. આજે આવ્યા આવ્યા કઈ ચૈતર કેરા વાસ, મારા માડી હે રમવા દીસર્યા રે હે મોરી માં.
આજ પૂજે પૂજે મારા લુદરિયા પરિવાર સગતીમાં આવ્યા માંડવે રે આજ માણારા.
બોલો સગત માની જય, બોલો મહારાજની જય. મહેમાનો, ગામવાસીઓ, જે આપણે માતાજીના વાયકે આયા હોય અને ભોપા હોય એ ઘડી કાંઈ આસન ઉપર આવો. કોઈ પણ બાકી અમારા મહેમાનો કોઈ પણ બાકી લીધું નહીં. અને માતાજીના વાયકમાં જે પણ ભાઈઓ આયા હોય એ પ્રેમથી આયા છો અને અમે તમને આગ્રહ કરીએ છીએ કે પ્રેમથી અહીં સિંહાસન ઉપર આવો. કોઈ પણ શરમાઈ અને કોઈ દબાઈને પણ બેહવાનું નથી. આ આસન માતાજીનું છે અને પ્રેમથી ગાદીમાં તમારા માથે માતાજીનું બાનું હોય તો જરૂર તમે માતાજીની ગાદી ઉપર આવો. હું તમને આમંત્રણ આપું છું આગ્રહ કરીને.